ભરૂચ નગરપાલિકાની બજેટલક્ષી ખાસ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં સભાખંડ ખાતે મળી હતી, જેના પ્રારંભે પાલિકા સભ્ય વિશાલ વસાવાના નિધન બદલ 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. જે બાદ કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિએ વર્ષ 2025-26નું 46.42 કરોડની પુરાંતવાળું બજેટ રજૂ કરી આંકડાકીય માહિતી આપવા સાથે આ વર્ષે વિવિધ ગ્રાન્ટ હેઠળ રંગ ઉપવન, પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનનું નવીનીકરણ તેમજ રતન તળાવનું બ્યુટિફિકેશન તેમજ ટ્રાફિક સર્કલ અને રોડના નવીનીકરણ જેવી મુખ્ય બાબતો અંગે જણાવી આગામી થોડા જ દિવસોમાં તેની કામગીરી શરૂ કરી દેવાશે તેમ કહ્યું હતું. તે ઉપરાંત શહેરના પૂર્વ વિસ્તારમાં ફાયર સ્ટેશન પણ આગામી દિવસોમાં કાર્યાન્વિત થઈ જશે તેમજ પાલિકાની નવી બિલ્ડિંગ તેમજ અન્ય માટે પણ જોગવાઈ કરાઈ હોવાનું કહ્યું હતું. અંતમાં પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલ એક નેશન એક ઇલેક્શનના સમર્થનના ઠરાવને વિપક્ષી સભ્યોએ વિરોધ કરતા શાસક પક્ષે તેને બહુમતીના જોડે મંજૂરીની મહોર મારી હતી.
આજ રોજ 29 તારીખના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. આવકની સભા, બજેટની સભા હતી. તેમાં આવક 206.37 કરોડ હતી, જાવક 159.54 કરોડની હતી અને પૂરા 46.72 કરોડનું પુરાંતવાળું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું અને એ સર્વના મતે મંજૂર થયું છે. અને રહી વાત કામોની, તો અનેકો ભરૂચ શહેરના વિકાસ લક્ષ્ય કામો અમે આ બજેટમાં રજૂ કર્યા હતા. અને આજ રોજ એક રાષ્ટ્ર એક ઇલેક્શનનો મુદ્દો અધ્યક્ષસ્થાનેથી લેવામાં આવ્યો હતો, પણ વિપક્ષે એ મુદ્દો આવકાર્યો ન હતો. એ માટે અમે વોટિંગ કરીને આ મુદ્દાને સમર્થન આપીને આ મુદ્દો અમે ઠરાવમાં લીધો છે.
કયા કયા કામોને હાથ પર લેવામાં?
રંગ ઉપવનનું કામ, રતન તળાવનું કામ અને ભરૂચના મુખ્ય માર્ગો, મોટા મોટા જે મુખ્ય માર્ગો છે, નગરપાલિકાની ઓફિસનું કામ વગેરે કામો આપણે બજેટમાં લેવામાં આવ્યા છે.
નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળો પર પાણીના એટીએમ મૂક્યા છે, જે હાલ બંધ હાલતમાં છે, શું કે?
એ મશીન અત્યારે બગડી જવામાં આવ્યા છે એટલે બંધ હાલતમાં છે અને એ મશીન અમે હટાવી પણ લેવાનો પ્રયત્ન કરીએ છીએ.